ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું એલાન, 16 ફેબ્રુઆરીએ મતદાન, 18 ફેબ્રુઆરીએ મતગણતરી. Story report by Amit Patel, Gandhinagar.
આ વખતે અમે જે ચૂંટણી કરવા પાત્ર છે એ બધા અમે તૈયાર કરીને સમક્ષ શેડ્યુલ અને પછી કઈ કઈ જગ્યામાં ચૂંટણી થવાનું છે અમે એક વિગત આપું છું. જે રાજ્ય સરકાર દ્વારા જે 27%ની અનામત બાબતમાં જે નિર્ણય થયા પછી અત્યારે અમારા પાસે જે ચૂંટણી કરવા પાત્ર જે મુદત પૂરી થઈ ગયેલી એવા બધાનો અમે તૈયાર કરીને એ પૈકી ચૂંટણી કરવા માટે ઇલીગલની કોઈ પ્રોબ્લેમ નથી એવા બધા યાદી કરેલા છે. એ પૈકી જુનાગઢ મહાનગરપાલિકા સામાન્ય ચૂંટણી, 66 નગરપાલિકાઓ સામાન્ય ચૂંટણી, કઠલાલ, કપડવંજ, ગાંધીનગર તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી, બોટાદ અને વાંકાનેર નગરપાલિકાની મધ્યસત્ર ચૂંટણી તથા પ્રસંગોપાત ખાલી પડેલા જે બેઠકો છે એ પૈકી અમદાવાદ, ભાવનગર, સુરત મહાનગરપાલિકાની 3 બેઠકો, 15 નગરપાલિકા પૈકી 21 બેઠકો વોર્ડની અને 8 જિલ્લા પંચાયતની 9 બેઠકો તથા 72 તાલુકા પંચાયતની 91 સીટો પર પેટા ચૂંટણી યોજવા માટે અમે 19/12/24 તારીખે મતદાર યાદી મુસદ્દા પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. એ જે આપણો બધાનો ખ્યાલ છે, જે રૂલ્સ પ્રમાણે મતદાર યાદીની તૈયાર કરવા માટે રૂલ્સમાં એવું જોગવાઈ છે. એસેમ્બલીમાં જે ભારત ચૂંટણી પંચ દ્વારા જે યાદી તૈયાર કરવામાં આવેલ છે એ યાદીનો બેઝ તરીકે લઈને અમે અમારા જે મ્યુનિસિપાલિટી પંચાયતો માટે જે અનુકૂળ રીતે વાર્ડ રચના કરીને એની ડ્રાફ્ટ તરીકે પ્રસિદ્ધ કરીએ છીએ. ત્યાર પછી અમે જે વાંધા સૂચના મંગાવીએ છીએ, ત્યાર પછી એનો અમે આખરી પ્રસિદ્ધિ કરવાનું હોય છે. આજ તારીખે એ પ્રસિદ્ધ થઈ રહ્યા છે. સાંજ સુધી અમને આખરી પ્રસિદ્ધિ રિપોર્ટ આવશે. એમાં અમે શું કર્યો, જે 29 એટલે 29 ઓક્ટોબર, 29/10 ઓક્ટોબર 24ના થતા 6/1 એટલે હમણાં 10 દિવસ પહેલા જે ભારત ચૂંટણી પંચે આખરી યાદી પ્રસિદ્ધિ કરેલા છે એમાં પણ જે નવા એડિશન થયેલા છે એનો પણ અમે સમાવેશ કરીને આજની તારીખે અમે આખરી પ્રસિદ્ધિ કરવામાં આવેલ છે. અને જે શેડ્યુલ છે આ પ્રમાણે છે. ચૂંટણી જાહેરાત એટલે આજની તારીખે છે, અત્યારે થઈ રહ્યા છે 21/1નું. જાહેરનામાનું પ્રસિદ્ધિ કરવાની તારીખ 27/1/25. ઉમેદવારી પત્ર ભરવા માટે છેલ્લી તારીખ 1/2/2025. ઉમેદવારી પત્રોની ચકાસણી 3/2/25. ઓકે. ઉમેદવારી પત્ર પાછી ખેંચી લેવા માટેની છેલ્લી તારીખ 4/2/2025. મતદાનની તારીખ 16/2/2025 રવિવારે અને સવારના 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. પુનઃ મતદાન પ્રશ્ન હોય તો એ 17/2/25ના તારીખે અને મતગણતરી તારીખ 18/2/25. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ 21/2/2025.